નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. સમી 4100થી 4511, જેતપુર 3500થી 4200, પાટડી 4200થી 4577, ભચાઉ 4500થી 4550, રાપર 3900થી 4500, બાબરા 4000થી 4580, સાવરકુંડલા 4100થી 4650, અમરેલી 4060થી 4490, ઊંઝા 4200થી 5211, બોટાદ 4075થી 4650, ગોંડલ 3501થી 4851. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.